તો ફ્રેન્ડ્સ, તમારા માટે હું લાવ્યો છું લીલી ડુંગળી અને સેવનું શાક. હોટલ જેવું ટેસ્ટી શાક તમે પણ ઘરે સરળ રીતે બનાવી શકો છો.
હાય ફ્રેન્ડ્સ, હું સુબાલા સેલાર, સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું લીલી ડુંગળી અને સેવનું શાક.
તો અહીં મેં લીલી ડુંગળી લીધી છે, તેનું આપણે કટિંગ કરી લેશું. અહીં લીલી ડુંગળીનો જે ઉપરનો ભાગ છે તેનું અલગથી આપણે કટિંગ કરશું અને જે પાંદડા છે તેનું પણ અલગથી કટિંગ કરશું. એટલા માટે અલગથી કટિંગ કરવાનું છે કે જે ડુંગળી
એમ જોવા જઈએ તો શાક જ્યારે તૈયાર કરીએ ત્યારે જે ઉપરનો માથાનો ભાગ છે તે પાકતા થોડી વાર લાગે છે અને નીચેનો જે પાંદડાનો ભાગ છે તે તેના કરતાં ઝડપથી પાકી જાય છે. એટલે
તો અહીં મેં ડુંગળીને અલગ અલગ આ પ્રમાણે કટિંગ કરેલું છે. જે ઉપરનો ભાગ હતો તે અને જે પાંદડા હતા તે. ત્યારબાદ અહીં કાઠિયાવાડી લસણની ચટણી, ખાલી લસણ અને સેવ લીધેલી છે, જે પ્લેન સેવ આવે તે. અહીં મેં તેલને ગરમ કરવા રાખેલું છે. ત્રણ ચમચી જેટલું તેલ લીધેલું છે. અહીં આપણે થોડી રાઈ એડ કરી દઈશું. અહીં રાઈ સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ તેમાં આપણે થોડું જીરું એડ કરી દઈશું.
અહીં રાઈ સરસ ફૂટી જાય ત્યારબાદ જ તેમાં જીરું એડ કરવાનું છે. તો આપણી રાઈ સરસ ફૂટી ગઈ છે, તો મેં અહીં જીરું એડ કરી દીધું છે. ત્યારબાદ આપણે જે કટિંગ કરેલી ડુંગળી છે તેને એડ કરી દઈશું. ઉપરનો ભાગ ડુંગળીનો એડ કર્યો, ત્યારબાદ તેને સરસ મિક્સ કરી દઈશું. અહીં તેને ત્રણથી ચાર મિનિટ લો ગેસની ફ્લેમ પર આ પ્રમાણે સરસ આપણે પકવી લેવાની છે.
ત્યારબાદ અહીં આપણે થોડું કટિંગ કરેલું લસણ પણ એડ કરી દઈશું.
અહીં લસણ અને ડુંગળી બંને સરસ રીતે પાકી જાય ત્યારબાદ જ તેમાં બીજી વસ્તુ એડ કરવાની છે.
અહીં આપણે થોડી હળદર એડ કરી દઈશું. ત્યારબાદ તેને પણ સરસ આપણે પકવી લેશું.
અહીં આપણી ડુંગળી સરસ ચતડાઈ ગઈ છે. ત્યારબાદ જ આપણે તેમાં જે લીલી ડુંગળી તૈયાર કરેલી છે તેને એડ કરી દઈશું. અહીં લીલી ડુંગળીનો નીચેનો ભાગ, જે પાંદડાનો ભાગ કહેવાય, તે આપણે એડ કરી દઈશું. તે મેં આગળ બતાવ્યું તેમ તે ઝડપથી પાકી જાય છે. તેને પણ અહીં આ પ્રમાણે સરસ મિક્સ કરીને આપણે લો ગેસની ફ્લેમ પર જ પકવવાનું છે. અહીં એકથી દોઢ મિનિટની અંદર જ તે સરસ તૈયાર થઈ જશે, વધારે ટાઈમ નથી લાગતો.
તો અહીં ડુંગળીના જે પાંદડાનો ભાગ છે તે પણ સરસ ચતળાઈ ગયો છે. ત્યારબાદ અહીં આપણે થોડી કાઠિયાવાડી લસણની ચટણી એડ કરશું, જે આપણે તૈયાર કરેલી છે તે એડ કરી દઈશું. ત્યારબાદ તેને સરસ મિક્સ કરી દઈશું. ત્યારબાદ અહીં આપણે સ્વાદ પ્રમાણે થોડું નમક એડ કરશું. ત્યારબાદ તેમાં ગરમ મસાલો એડ કરશું. ત્યારબાદ તેમાં ધાણા જીરુંનો પાવડર એડ કરશું. આ બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લેશું.
આ પ્રમાણે તેને સરસ મિક્સ કરી દેવાનું એટલે મસાલાનો સ્વાદ સરસ આવી જશે.
ત્યારબાદ અહીં મેં એક વાટકામાં બે ચમચી જેટલી કાશ્મીરી રેડ ચીલી પાવડર લીધો છે, તેમાં હું થોડો ગરમ મસાલો એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડી હળદર એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડો ધાણા જીરુંનો પાવડર એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડી હિંગ એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડું નમક એડ કરીશ. ત્યારબાદ થોડી ખાટી છાશ એડ કરીશ. આ બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈશ એટલે એક સરસ પેસ્ટ તૈયાર થઈ જશે. અહીં મેં આ પ્રમાણે સરસ પેસ્ટ તૈયાર કરેલી છે. અહીં છાશની જગ્યાએ પાણી પણ એડ કરી શકો છો, પણ પાણીનો એટલો ટેસ્ટ નથી આવતો એટલે મેં છાશ એડ કરેલી છે.
તો આપણે આ પેસ્ટને જે શાક તૈયાર થઈ રહ્યું છે તેમાં એડ કરી દઈશું.
અહીં આપણે તૈયાર કરેલી જે પેસ્ટ છે તેને એડ કરીને સરસ મિક્સ કરી દઈશું.
ત્યારબાદ અહીં મેં પેસ્ટની સાથે ઉપરથી થોડી વધારાની છાશ ઉમેરેલી છે, કેમ કે અહીં ગ્રેવીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે એટલા માટે મેં એડ કરેલી છે. અહીં ગ્રેવીનું પ્રમાણ વધારે હોવાથી તેમાં આપણે જ્યારે સેવ એડ કરીએ ત્યારે તે સરસ મિક્સ થઈને ટેસ્ટી બની જાય એટલા માટે વધારે રાખેલી છે.
તો અહીં આપણે આ જે પેસ્ટ એડ કરી ત્યારબાદ તેની એક મિનિટ થઈ ગઈ છે. તો અહીં આપણે જે સેવ છે તેને એડ કરી દઈશું. અહીં તમે જો ગ્રેવી વધારે રાખવી હોય તો છાશનો ભાગ વધારે રાખી શકો છો અને છાશ વધારે ન રાખવી હોય તો પાણીનો ભાગ પણ વધારે રાખી શકો છો. ત્યારબાદ અહીં આપણે જે સેવ છે તેને એડ કરી દઈશું.
અહીં સેવ એડ કરીને તેને હળવા હાથે મિક્સ કરવાની છે. અહીં હળવા હાથે મિક્સ થઈ જાય ત્યારબાદ ત્યારબાદ તેને આપણે અડધી મિનિટ કે મિનિટ જ આ પ્રમાણે સ્ટવ પર રાખવાની છે, વધારે સમય રાખવાની નથી, તે ખાસ ધ્યાન રાખજો. જો વધારે સમય રાખશો તો આપણે જે લોટ એડ કરીને શાક બનાવીએ તેના જેવો ટેસ્ટ આવશે. ઓછો સમય રાખવાથી જે આપણે સેવનો ટેસ્ટ પરફેક્ટ આવે છે એટલે.
તો અહીં આપણું પરફેક્ટ શાક તૈયાર થઈ ગયું છે. અહીં સેવ એડ કરીને મેં અડધી મિનિટ જ તેને પકવેલું છે. ત્યારબાદ અહીં આપણે શાકને એક પ્લેટમાં નીકાળી લેશું. તો અહીં ખૂબ જ ઓછી વસ્તુમાંથી પરફેક્ટ અને ટેસ્ટી આપણું લીલી ડુંગળી સેવનું શાક તૈયાર છે. તમે જોઈ શકો છો. જો તમે પણ આ પ્રમાણે બનાવશો તો ખાતા જ રહી જશો, એટલું ટેસ્ટી તૈયાર થશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.